12 દિવસ બાદ સીસીઆઇ આજથી ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરશે. સોફ્ટવેરમાં સમસ્યા સર્જાતા બિલ ન બનતા હોવાથી કપાસની ખરીદી બંધ હતી. સંખેડા અને બોડેલી તાલુકાના કપાસ ખરીદીના સેન્ટરો ઉપર છેલ્લા 12 દિવસથી કપાસની ટેકાના ભાવે ખરીદી બંધ હતી. સીસીઆઈ દ્વારા ટેકાના ભાવ પ્રત્યેક ક્વિન્ટલના 7471 રૂપિયાના ભાવે કપાસ ખરીદાતો હતો, પરંતુ કપાસ ખરીદીના બિલ સોફ્ટવેરમાં ટેકનિકલ ખામી સર્જાતા હોવાના કારણે કપાસની ખરીદી બંધ રહેતી હતી. કપાસની ટેકાના ભાવે ખરીદી બંધ હોવાના કારણે સૌથી મોટું નુકસાન ખેડૂતોને સહન કરવાનો વારો આવ્યો હતો, કારણ કે કપાસનો બજાર ભાવ 6500થી લઈ 6800થી લઈ 7000 સુધીનો પ્રતિ ક્વિન્ટલ ચાલતો હતો. જ્યારે ટેકાના ભાવ વધારે હોવાના કારણે ખેડૂતો પણ ટેકાના ભાવે જ કપાસ વેચવા માટે આતુર હતા. જોકે સીસીઆઈ દ્વારા તારીખ 20 ફેબ્રુઆરી મોડી સાંજે કપાસ ખરીદી શરૂ કરવાની જાહેરાત કરાઈ છે. સંખેડા અને બોડેલી તાલુકાના કપાસ ખરીદીના કેન્દ્રો સહિત રાજ્યના 30 જેટલા કપાસ ખરીદીના કેન્દ્રો ઉપર સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદી આજથી શરૂ કરાશે. બોડેલી
છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે Aapnu Chhotaudepur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.